જય માતાજી મિત્રો, જય ગોગા મહારાજ. અમે આવી ગયા છીએ ઉજાણી, તો તમારું બધાનું અમારા મિની બ્લોગમાં સ્વાગત છે. અહીંયા ટિકિટ ફી પચાસ રૂપિયા તેમજ અહીંયા અનેક સુવિધાઓ જોવા મળશે, જેવી કે કેમ્પિંગની, કેન્ટીનની, જમવાની, રહેવાની ઉત્તમ સુવિધાઓ છે.
એવો મારો બનાનો કોઠો જુમાય, ઢેલડી શેળો ઢળકતો મેલ. એવા મારા મોટા ગોમની મેમોન થા, ઢેલડી શેળો ઢળકતો મેલ.
અહીંયા નાના બાળકો આવ્યા છે સ્કૂલની પિકનિકમાંથી, તેમજ અહીંયા પ્રી વેડિંગ પણ શૂટ થઈ શકે છે. તમે જોઈ શકો છો કે અહીંયા રહેવાની પણ સુવિધા ઉપલબ્ધ છે. તમે જોઈ શકો છો કે અહીંનો નજારો કેટલો અદ્ભુત છે. તમારા પરિવાર સાથે અહીંની મુલાકાત.